જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR channel પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભગવાન વિષ્ણુના પવિત્ર એકસો આઠ નામ સાંભળીશું. પુરાણોમાં કહ્યું છે કે કલયુગમાં કેવળ ભગવાન નામ સંકીર્તનથી જ સર્વે પાપોમાંથી મુક્ત થઈ જાય છે. ભગવાન નામ કેવલમ. ભગવાન નારદે પરમપિતા બ્રહ્માને જ્યારે આ પ્રશ્ન પૂછ્યો હતો કે કલયુગમાં સંસારમાં કરવાનો ઉપાય શું છે, ત્યારે પરમપિતા બ્રહ્માજીએ જવાબ આપ્યો હતો કે કલયુગમાં કેવલ આદિ પુરુષ ભગવાન નારાયણના નામ ઉચ્ચારથી સર્વે મનુષ્યના કલીના સર્વે દોષથી મુક્ત થઈ જાય છે. ઓમકાર, રામકૃષ્ણ, હરિ, ગોવિંદ, નારાયણ વગેરે પરમાત્માના નામોનું સ્મરણ જીવાત્માના અજ્ઞાનરૂપી આવરણોનો નાશ કરી દે છે. નામ સ્મરણનું સીધું પરિણામ પિતૃ સુધી પહોંચે છે. જળ જેમ ગમે તેવા મેલને ધોઈ નાખે છે, તેમ ભગવાન શ્રી હરિ વિષ્ણુના નામ સ્મરણ કરનારનો આંતરિક મેલ દૂર થઈ જાય છે અને ભય માત્ર ઉડી જાય છે. વેદોમાં ભગવાન વિષ્ણુ તથા પુરાણોમાં પદ્મનાભ વિષ્ણુ ભગવાનના નામનો મહિમા બતાવવામાં આવ્યો છે. આયુર્વેદના મહાન ગ્રંથ ચરક સંહિતામાં ભગવાન વિષ્ણુના નામોનો એટલો મહિમા બતાવવામાં આવ્યો છે કે ભગવાન વિષ્ણુના નામો જે નિત્ય સાંભળે કે કરે તેને સર્વ રોગો જડ મૂળમાંથી નાશ પામે છે. નામ સંકીર્તનને જેવા સંબંધ છે. હરિભક્ત પર જ્યારે ભગવાન નામ આવીને વસે છે ત્યારે ભગવાનને સ્વયં પણ ત્યાં નિવાસ કરવાનું મન થાય છે. ચૈતન્ય મહાપ્રભુજીએ નામ સંકેતનો ભારે મહિમા કહ્યો છે. તેઓ પ્રભુને પ્રાર્થના કરતા કહે છે, હે પ્રભુ, એવું ક્યારે થશે કે તમારું નામ લેતી વેળાએ મારા નેત્રમાં પ્રેમા અશ્રુધારા વહેવા લાગે, વાણી ગદગદ થઈ જાય, કંઠ ભરાઈ જાય અને શરીરોમાં પૂર્ણ થઈ જાય. આવો મિત્રો, આપણે ભગવાન નામ સંકીર્તન કરવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુના એકસો આઠ પવિત્ર શુદ્ધ નામનું રટણ કરીએ, ગાઈએ, સાંભળીએ. ઓમ વૈષ્ણવે નમઃ, ઓમ લક્ષ્મીપત્યે નમઃ, ઓમ કેશવાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ હૃષિકેશાય નમઃ, ઓમ દામોદરાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, ઓમ મધુસૂદનાય નમઃ, ઓમ ત્રિવિક્રય નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ શ્રીધરાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ સંકર્ષણાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ પ્રદ્યુમનાય નમઃ, ઓમ અનિરુદ્ધાય નમઃ, ઓમ પુરુષોત્તમાય નમઃ, ઓમ અધ્યક્ષાય નમઃ, ઓમ નારસિંહાય નમઃ, ઓમ જનદાય નમઃ, ઓમ ભૂપેન્દ્રાય નમઃ, ઓમ હરિયે નમઃ, ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ ચક્રધરાય નમઃ, ઓમ ગદાધરાય નમઃ, ઓમ પદ્મનાભાય નમઃ, ઓમ શાંતિપ્રદાય નમઃ, ઓમ ગજનાથાય નમઃ, ઓમ વૈકુંઠનાથાય નમઃ, ઓમ ધરણીધરાય નમઃ, ઓમ ધન્વંત્ર્યે નમઃ, ઓમ ભૂપેન્દ્રાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ સુકેશાય નમઃ, ઓમ સુપર્ણાય નમઃ, ઓમ સુભદ્રાય નમઃ, ઓમ દેવકીનંદનાય નમઃ, ઓમ ગોપાળનાય નમઃ, ઓમ યદુકુલનાથાય નમઃ, ઓમ રાઘવ વલ્લભાય નમઃ, ઓમ ગોપીપ્રિયાય નમઃ, ઓમ દયાનિધ્યે નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ શ્યામ સુંદરાય નમઃ, ઓમ ધનશ્યામનાય નમઃ, ઓમ દ્રૌપદી રક્ષકાય નમઃ, ઓમ પાર્થસારથ્યે નમઃ, ઓમ વિશ્વરૂપાય નમઃ, ઓમ શાંતિદાય નમઃ, ઓમ યોગેશ્વરાય નમઃ, ઓમ મહાયોગિન્યે નમઃ, ઓમ વિષ્ણુ પ્રધાન્યે નમઃ, ઓમ કરુણાસાગરાય નમઃ, ઓમ વિકટનાશાય નમઃ, ઓમ શ્રીનિવાસાય નમઃ, ઓમ જગદૃખ્યે નમઃ, ઓમ ધર્મસ્થાપકાય નમઃ, ઓમ લીલામાયુષ્વેસ્તારણ્યે નમઃ, ઓમ પિતામહાય નમઃ, ઓમ સર્વશાય નમઃ, ઓમ સર્વકારણ્ય નમઃ, ઓમ વિભૂતિદાય નમઃ, ઓમ યજ્ઞભૂતે નમઃ, ઓમ યજ્ઞમૂર્તિએ નમઃ, ઓમ પુરાણ પુરુષાય નમઃ, ઓમ અનાદિ નિધાય નમઃ, ઓમ સુમુખાય નમઃ, ઓમ સુપ્રસદાય નમઃ, ઓમ પ્રપન્નાર્તિદેહરાય નમઃ, ઓમ સત્યસંધાય નમઃ, ઓમ સત્યવાચે નમઃ, ઓમ સત્યવ્રતાય નમઃ, ઓમ દયાળાય નમઃ, ઓમ સર્વસ્વર્વાય નમઃ, ઓમ લોકનાથાય નમઃ, ઓમ પરમાત્માને નમઃ, ઓમ યોગેશ્વરાય નમઃ, ઓમ આદિવેદાતાય નમઃ, ઓમ વેદવિદે નમઃ, ઓમ હવિષે નમઃ, ઓમ સુખપ્રદાય નમઃ, ઓમ મંગલમૂર્તિએ નમઃ, ઓમ અશેષ પાપહારકાય નમઃ, ઓમ સર્વલોકપ્રિયાય નમઃ, ઓમ લક્ષ્મીપ્રિયાય નમઃ, ઓમ વરપ્રદાય નમઃ, ઓમ દયાસાગરાય નમઃ, ઓમ મુક્તદાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ પરબ્રહ્મે નમઃ, ઓમ અવિનાશ્યે નમઃ, ઓમ અવિજયાય નમઃ, ઓમ સર્વસતામ્યાય નમઃ, ઓમ અચિત્યત્યાય નમઃ, ઓમ અદસ્યાય નમઃ, ઓમ અવિનાશિતાય નમઃ, ઓમ સ્વયંભુવે નમઃ, ઓમ સ્વરૂપાય નમઃ, ઓમ સુદર્શનાય નમઃ, ઓમ હરિરૂપધારિણ્યે નમઃ, ઓમ પરમેશ્વરાય નમઃ, ઓમ પરમાત્માન્યે નમઃ, ઓમ પ્રાણનાથાય નમઃ, ઓમ અવિતાહરાય નમઃ, ઓમ શ્રી વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ